ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ મસ્ત મજાનું તમારું બધાનું સ્વાગત છે એક ભાઈ નવા વ્લોગમાં. તો વાગ્યા કેટલા ખબર? 6, 6:15 જેવું થયું છે અને આપણે બેસી ગયા હે રોટલી કરવા. તો આપણે કાલે અહીંયા ચૂલો માંડ્યો, હું તમને બતાવું નવેરીમાં. તો મસ્ત મજાને આપણે ચૂલે રોટલી કરી નાખી. ગેસ ઉપર તો આપણે ઉકલે નહીં, કેમ કે ચૂલે કરવાની બહુ મજા આવે. અને આપણે સામાન બધો લઈ આવે રોટલી કરવાનો. મસ્ત મજાનો તાપ બરે છે. આમાં થોડો લાગે, કેમેરામાં તો ઘણો લાગે. તો હાલ આપણે ફટાફટ કરવા માંડીએ અને આમાં થોડાક બર્તન નાખી દઈએ. ગાયું જો આવી ગયું છે. જો અહીંયા મીંદડી આવી છે. પંખીડાના કપડાં જો ઝાડવામાં પંખીડા બોલાય. હાલો જો આપણે બધું કામકાજ થઈ ગયું છે, માલ ઢોરનું, ઠામનું ને રાંધવાનું બધું કામકાજ પતી ગયું હોય. અને આજે બધા લગ્ન કરવા વયા ગયા, તો આપણે એક વૈધા ખાઈ. અને જમીનની બેન આવ્યા છે ને એ છે ને રહોડામાં જવાનું. કિધર જાને કા હે તેરે કો? હા, હાલો તો એ વી. અને હવે આપણે જવું હે મંદિરે દર્શન કરવા જવું. આપણે અહીં બાજુમાં જ અમારા માતાજીનું મંદિરે. તો સોમવાર હે તો કીધું આપણે જતા આવી. તો હાલો થોડીક વારમાં આપણે જવું હે તો દર્શન કરી આવી. પછી બપોરે રસોઈ બનાવવાની હે. રસોઈમાં તો તમને ખબર જ છે હું બનાવવાનું એ. આપણે જેટલા હે એટલે બનાવશું કઢી, આપણી ફેવરેટ. અહીંયા હું તું બોલ અંદર. આપણે મંદિરે આવ્યા તો દર્શન કરવા, તો દર્શન કરી લીધા હે. અને હવે આપણે ઘરે જઈએ, આપણે ઘરની બાજુમાં જ છે. તો આજ સોમવાર હતો તો એમ થવાનું દર્શન કરતા આવી. તો એવું બધું છે અત્યારે તો. હું કારી ભાભી બે આવ્યા હે.
તો ફાઇનલી આપણે જો મંદિરેથી પાછા આવતા રહ્યા હે ને આપણે આપણું અધૂરું કામ પાછું ચાલુ કરવું હોય તો થોડીક વાર આપણે ભરી લઈ, ઉકળશે ત્યાં સુધી, પછી બીજું આગળનું કામ જોઈ હું કરીને હું ના કરી એમ. તો એકલા હાથ બહુ જાજી વાર ઉકળશે નહીં, તારી ભાભી આગળ વાતો કરવા વયા જાઓ. તો એવું બધું છે. હાલો, અત્યારે થોડીક વાર થોડુંક કરી લો કામકાજ એટલે વાંધો ના આવે. હાલો, જો બપોર થઈ ગયા હે ને આપણે બેસી ગયા હે ખાવા. તો આજ જમવામાં શું હોય તમને બતાવું. આપણું ફેવરિટ કઢી હે ને છાશ, ડુંગળી ને રોટલો. તમારે કોઈને ખાવું હોય તો આવી જાઓ, નકર આપણે ફટાફટ ખાઈ લઈ. આપણે હે ને બપોરા કરી લીધા હે અને આપણે આવી ગયા હે વાડામાં ભીહુંને નાખવા. અને જો ભીહું બધી વાઈટ જોઈએ, કંઈ નાખે ને કંઈ ખાય કે એને તો પેટ પૂજા કરી લીધી, અમારા સામે તો કોઈ જોતાય નથી. તો એવું બધું હે. તો હાલો આપણે એને બધાને ડૂસો નાખી દઈ, પછી ઉઠીને એક પાવાનું કામકાજ દઈએ. જતા હા, ઉમણી થુમણી ઉમણી થુમણી અને પોતરા કરી રહી, આપણે એક વાર કરી લઈ. તો હાલો, અત્યારે આજે હું કરવાની હે મમ્મીની હે નહીં, નકર કરવાની ના હોય, પણ આજે ગયા હે લાડવા ખાવા એટલે આજે આપણો વારો આવી ગયો. કંઈક કંઈક આવી જાય, વાંધો નહીં, આપણે કાયમ વાતો કરતા જ. તો એ બધું હે ને, હાલો ફટાફટ નાખી દઉં. હાલો, જો આપણે માલને નાખી લીધું હે અને હવે ઘડીક વાર આરામ કરી લઈ, તો રૂંઢા થાય તો ઓલા બધા આવી જાય. હાલો, જો વાગી ગયા કેટલા ખબર? 3 વાગ્યા હે ને આપણે આવ્યા હતા માલને પાવા અને માલને પાઈ લીધો હે અને નાખી લીધું હે. હવે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણે થોડુંક દૂધ કરીને પી લઈ. અને જો એ બધું નાખી દીધું, ખાઈ ગયા. અને હાલો, આપણે હવે હે ને થોડુંક ચા પાણી દૂધ કંઈક કરી નાખી, પી લઈને ઠામણાને કરી લે હું હાથે. તો ત્યાં આવી જાય લાડવા ખાવા ગયા એ બધા. બેન આવી ગયા, કેવી મજા આવી હતી?
બહુ જ મજા આવી.
એવું હોય, અમે ને કારી ભાભી ના તો ઘરે હતા કા બધા લાડવા ખાવા વયા ગયા.
હા, નીંદર કરી બપોર સુધી.
રૂંઢા સુધી. આજે અમારે બીજું કઈ કામ હતું નહીં. ક્યાં બીજો દાયરો બધો?
ડાયરો બધો આવે છે. અમે પેલા ફોર વ્હીલમાં આવી ગયા છે એટલા માય એટલા બાકી બધા ગાડી લઈને આવે.
એવું હોય. અને આ ભાઈ જો આપણે આવી ગયા. શું કરો ભાઈ તમે? ફ્રી ફાયર મોઢામાં શું ભર્યું? ફાકી ખવાય એમ જોતા. તો એવું બધું હે. હાલો, જો અમે તો વાઈટ જોતા હતા, હું ને કારી ભાભી બધા આવી ગયા છે ને આપણે ઘડીક વાર બેસીને વાતો કરી લે, પછી આડા અવરું જે કામ હે કરશું. હજી અડધા આવ્યા હે અને અડધા આવ્યા નથી, તો બેસીને જરાક. હાલો, જો આપણે પાછું માલને નાખી દીધું હે ને નીરુબેન આવી ગયા હે ને કપડાં ધોઈને ગયા હે અને હજી તો ઓલા બધા આવ્યા નથી, એવું બધું હે. બાકી તો આવીને બધા નાહ્યા ધોયા એવું કર્યું હે. એકદમ મસ્ત ટાઢો પોર થઈ ગયો હોય ને આપણે ભીહું નાખ્યું હોય અને થોડીક વારમાં મમ્મી આવી જાય ને તો પછી ખીલા બદલી જાય ભીહું, પછી ધોવાનું એવું બધું કામકાજ રહે. બેન હે ને આ મને એકવાર મારો બર્થડે આવ્યો હતો ને તે આવું ગિફ્ટ કર્યું હતું, અલ્પા કરી. એ આમાં હેપી બર્થડે કે લખ્યું નથી.
ખાલી નામનું જ હતું કા? અલ્પા કેવું હે? એના ચિત્ર બતાવે ઈ. નીરુબેન પોતાની કલા બતાવે છે, ચિત્રકલા. કા બેન, કેવા કેવા બનાવ્યા જોજો, તમને બધા દેખાડું. ભંગારિયાન હારાન. પેલા હે શંકર ભગવાન કા પેજમાં દોરેલ મસ્ત હે. બીજું આવી રીતને આવું દ્રશ્ય. આ બધા કપાઈ ગયું, નાખી દીધા હતા બધા. લેડીઝ મસ્ત હે. લઈને ફાઇલ આખી એમને ચોંટાડેલી છે. કેમ નથી એ ફરશે? આમ આમ નથી આવશે. આ હું બધા ઓલા ઇમોજી, દેશભક્તિ. વાહ, ચિત્ર તો સારા આવડે છે. હું બેન, કેવા આવડે બધા કોમેન્ટમાં કરજો. કયા કલરથી દોરેલ?
સ્કેચ પેન હોય, મીણિયા હોય, પેન્સિલ હોય.
વાહ.
Water colour.
ખૂબ સરસ. કેટલા વર્ષ પહેલાંનું હોય તારી કલા?
હું સાતમા ભણતી ને ત્યારનું છે.
ત્યારનું છે. Welcome, સરસ લે.
Rabbit royal.
Rabbit royal. તો વળી હાથ એક વીસમાં આવી મહેંદી બનાવી હોય ને આમ કપલ્સ.
ઊંધું.
મસ્ત, સરસ. જો બીટીએસ. આ શું હોય?
Free fire.
Free fire, વાહ. આ ફ્રી ફાયર ને આવું બધું દોરવું પડે કે ટાઈમ પાસ કરો? Time pass. Krishna Krishna ભગવાનની એક આંખ કામ આમ સીધી.
એવી રીતે જ હતું.
એટલે જ હતું.
મને સૌથી વધારે આ ડ્રોઈંગ બહુ ગમે.
આ ડ્રોઈંગ બટરફ્લાય વાળી મસ્ત.
આ અલગ.
આ પેનથી કરેલ હે ને?
હા.
જો, એકદમ ચમકે છે.
જરીવાળી પેનથી કરેલું.
પછી આ ઊંધું છે. ડ્રોઈંગ, લેડીઝ ડ્રોઈંગ. આખું નાક ને કઈ કર્યું નહીં.
આવી રીતે જ હતું.
એ રીતનું જ હતું. બીટીએસ તો બહુ ગમતા લાગે. થઈ ગયું જૂનું ને. આ એક એક એવું દ્રશ્ય જેવું લાગે છે. હા, પેરિસનો ટાવર બનાવતી હતી કે? આ બધી કઈ ટાઈપની દોરતી હતી? ખતમ થઈ ગયો. બીજી કે આમાં હશે?
ખબર નહીં, જોજો. નહીં હોય, નહીં હોય.
આ હું બનાવ્યું?
વાહ, મસ્ત આવડે. મહાદેવ અલગ લાગે નહીં, હવે નહીં લાગતા કે તાર પાસે હે એ બધા જ. ઓહો, બીટીએસ, બીટીએસ મંજૂરી ના ગમે. વાહ, ખૂબ સરસ, અતિ સુંદર, ગુડ વર્ક. આવી કલા તાર પાસે કીધી નહીં હતી, મને તો ખબર નથી. આ એના બહુ જૂના હે પેલાના બધા દોરેલા. આવા 10મું 9મું હતું ને એમાં ટાઈમ મળ્યો નહીં કા.
હવે તો નહીં.
વાહ, દોરેલા જ છે ને કે છાપેલા હે?
ના, દોરેલ હે. ક્યાંથી છાપું હવે, ક્યાંય છે જ.
એવું હે. વાહ, પોપટ હજી એટલા બધા હે તાર પાસે? વાહ, ઘણા ભેગા કર્યા. ભણવામાં ધ્યાન દો કે ચિત્રમાં ધ્યાન દો? વાહ, બહુ સરસ. આમાં કંઈક અધૂરું લાગે મને તો.
હોલી.
હોલી રંગ નથી પૂર્યા એટલે મસ્ત ના લાગે ને. કુદરતી દ્રશ્ય. વાહ, વિન્ટર.
છોકરો ચીટો બે રમતી હોય ને
સોની
આવડે નહીં મખું.
બતાય, બતાવો હે. આ શું હે? હરપની કલા, હરપની કલા બતાવતી નથી ગોતે.
બહુ સરસ છે.
આ બિન લટાઈને કાઢી દીધી તે.
સારા સાયન્ટિફિક છે.
બતાય તો ખરી, હવે કેટલાક છે એમાં?
રાધે કૃષ્ણ દોતી હતી પણ અધૂરા રહી ગયા.
ક્યાં?
હા, ફોર વ્હીલ.
Four wheel.
આ રાધે કૃષ્ણ દોતી હતી પણ અધૂરા છે.
સારું સારું.
પૂરા કરી નાખજે, બીજું હું નેવરી છો ને હમણાં. હા, હું ફૂલ. આ એ અધૂરું લાગે.
ના, ફેસ કેપ છે.
ફેસ કેપ છે. ये क्या, पुलिस वाला साला छोटा
બટરફ્લાય.
બટરફ્લાય.
ત્રિશુલમ. આવું તો અમે બહુ કરતા ભણતા તે ઓલો બ્રશ લઈ. આમાં કંઈ સમજાણું નથી.
પ્રદૂષણ.
પ્રદૂષણ ફેલાવે ઈ.
સ્વચ્છતા. ડોરેમોન.
ડોરામોન. ગુજરાતીની ચોપડી લઈને. વાહ. આ
હનુમાન.
હનુમાન. પોલીસ વાલા બડા વો છોટા વાલા થા. સારી મહેનત કરી, આવી ભણવામાં કરજો. હાલો તો જો આવે બધા એની ચિત્ર દોર્યા હતા, કેવા લાગ્યા તમે કમેન્ટમાં જરૂર કહેજો. મુરલીધર. તો અહીંયા બધું થઈ ગયું હોય એન્ડ. તો બહુ સરસ નિરાલીબેન, ભણવામાં પણ આવીને કોશિશ કરતા રહેજો, બરાબર ને? ચાલો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળશું પાછા કાલના નવા વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેવા લાગ્યા તમને ચિત્રકલા નિરાલીબેનની, તો જરા કમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. તો હાલો મળશું પાછા કાલના નવા વ્લોગમાં.